હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? Mahir's veg kitchen માં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારી જોડે શેર કરવા જઈ રહી છું ઉનાળામાં શરીરને ઠંડક આપે એવી તુરિયા અને ચણા દાળની શાક. તમે આ શાક ક્યારેય આનો સ્વાદ પણ નહીં લીધો હોય, ક્યારે બનાવ્યું પણ નહીં હોય અને ક્યારે જોયું પણ ન હોય એવો ખૂબ જ ટેસ્ટી એવું આ શાક બને છે. તો એના માટે મેં એક વાટકી જેટલી ચણાની દાળ 4થી 5 પાણી ધોઈ અને પલાળી રાખવાની છે. અને પાણી આવી રીતેથી ચણાની દાળ પલળી જાય, બે ભાગ થઈ જાય આપણા નખથી, એટલી પલાળી દેવાની. 1 કલાક ઓછામાં ઓછી એને પલાળવાની છે. અને હવે આ પાણી પણ આપણે ફેંકી દેવાનું છે. અને મેં બે મોટા તુરિયા લીધા છે. એક વાટકી ચણાની દાળ હોય તો આપણે બે તુરિયા લેવાના છે. બે ખમણેલા ટમેટાં છે, એક કટિંગ કરેલું ટમેટું છે, 1 ચમચી મરચાંની પેસ્ટ, 1 ચમચી આદુની પેસ્ટ, ધાણાભાજી, કસૂરી મેથી, શેકેલું જીરું અને આપણા મોટા મસાલા જેને મેં ક્રશ કરી લીધા છે. એમાં તજ, લવિંગ, સ્ટારફૂલ અને તજપત્ર આવે એના ભૂકો અને મીઠા લીમડાના પાન, બાકી આપણા રૂટીન મસાલા. સૌથી પહેલાં આપણે દાળને નિતારી લેવાની છે. આવી રીતેથી નિતારી અને એને સાઈડમાં રાખવાની છે. તો સૌથી પહેલાં એક મોટા તપેલામાં, જાડા તળિયાવાળા તપેલામાં આપણે 3થી 4 ચમચા જેટલું તેલ લેવાનું છે. તેલ થોડું ગરમ થાય એટલે એમાં આપણે જીરું એડ કરી દેવાનું છે. પછી એમાં આપણે શેકેલું જીરું, કસૂરી મેથી અને જે આપણે મસાલાનો પાવડર બનાવ્યો એ અને આદુ લસણની પેસ્ટ એડ કરવાની છે. સોરી, આદુ અને મરચાંની. જો તમે લસણ એડ કરવા ઈચ્છતા હોય તો આ સ્ટેજ ઉપર લસણ પણ એડ કરી શકો. અને સરસ એવી મિક્સ કરી દેવાનું છે. થોડું આવું સાંતળી અને ડાયરેક્ટ આપણે હળદર, ધાણા જીરું પાવડર થોડું વધારે લેવાનું છે, 2 ચમચી જેટલું એડ કરવાનું, અને લાલ મરચું પાવડર. મેં મરચાંની પેસ્ટ એડ કરી છે એટલે આપણે તમને જેટલું ગમતું હોય એટલું તીખું તમે એડ કરી શકો. અને આ બધું નાખી અને આપણે મસાલાને સારી રીતે સાંતળી લેશું. હવે 1થી 2 મિનિટ આવી રીતેથી મસાલા સંતળાઈ જાય એટલે આપણે બે ટમેટાની જે ખમણેલી પેસ્ટ બનાવી એ એડ કરી દેવાની છે અને એને પણ આપણે સારી રીતે પકવી લેશું. આ સબ્જી છે એ થોડી ડ્રાય બને છે, પણ એનો ટેસ્ટ એ તમે પંજાબી, છોલે, પનીર બધું ભૂલાવી દે એવો બને છે. તો ચોક્કસથી ટ્રાય કરજો. અને અત્યારે ઉનાળો ચાલુ છે તો તમને અત્યારે તુરિયા અને ચણાની દાળ બંને પેટને ઠંડક આપશે. તો અત્યારે આ શાક ટ્રાય કરવા જેવું છે.
હવે આ સ્ટેજ ઉપર આપણે 20થી 25 લીમડાના પાન એડ કરવાના છે. અત્યારે તમે લીમડાના પાન એડ કરશો તો એની સ્મેલ એકદમ સરસ આવશે. આપણે કાઠિયાવાડી સબ્જીમાં મોસ્ટલી લીમડો છે એ વઘારમાં એડ કરતા હોય, પણ આ સબ્જીમાં તમે આ રીતે લીમડો એડ કરજો, ખરેખર ખૂબ જ સરસ સ્વાદ આવે છે. અને હવે થોડી ધાણા ભાજી પણ અત્યારે એડ કરશું. તમને ખ્યાલ જ હશે કે હું મારી સબ્જીમાં ધાણા ભાજી 2 અથવા 3 વખત યુઝ કરું છું. એક વખત આપણે જ્યારે ગ્રેવી સાંતળતા હોય ત્યારે, વચ્ચે અને લાસ્ટમાં. તો હવે આપણું તેલ છે એકદમ સરસ છૂટું પડી ગયું છે, એટલે જે આપણે પલાળેલી ચણાની દાળ રાખેલી, હવે આ સ્ટેજ ઉપર આપણે ટમેટા છે એ હાઇબ્રિડ લીધા છે, એટલે દહીં એડ કરવાનું છે 2થી 3 ચમચી જેટલું. તમને જેટલી ખટાશ ગમતી હોય એ પ્રમાણે તમે વસ્તુ ઓછું કરી શકો છો અને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. ખૂબ જ ટેંગી, ટેસ્ટી, તીખી, એકદમ સરસ એવી આ સબ્જી બને છે. ચોક્કસથી ટ્રાય કરજો. અને હલાવી અને પછી જે આપણે ચણા દાળ પલાળેલી એ પણ એડ કરી દઈશું. અને હવે આને આપણે ઢાંકી અને થોડી વાર થવા દેશું. રીતે એક થાળીમાં પાણી ભરી અને 5થી 7 મિનિટ આપણે આને પકવશું. આપણે આ સબ્જીને 2થી 3 મિનિટ થઈ જાય એટલે પાછી હલાવી લેવાની છે. અને થોડું આપણે જે વરાળે પાણી મૂક્યું એ આમાં એડ કરી દઈશું. પાણી બધું એકારે નથી મૂકવાનું, થોડું થોડું નાખવાનું છે, જેથી કરીને આપણા મસાલા છે એકદમ સરસ ચડી જાય. વધારે પાણી એડ કરશો તો એનો ટેસ્ટ છે એ સારો નહીં આવે. અને આ જ સ્ટેજ ઉપર જ આપણે હવે તુરિયા જે લીધા છે, મેં 2 કટિંગ કરેલા, આ રીતના મીડિયમ કટ કરેલા, એને આપણે એડ કરી દઈશું. અને ફરી પાછું આપણે એને ઢાંકી દઈશું. જ્યાં સુધી આપણે જોઈએ, ખબર જ છે કે તુરિયામાં પાણી નીકળે છે અને આપણે એડ પણ કર્યું છે, એટલે હવે આપણે વધારે પાણી એડ નથી કરવાનું. અને જ્યાં સુધી તુરિયા છે એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને ચડવા દેશું. તુરિયાનું મોઇશ્ચર નીકળશે અને આપણે જે પાણી વરાળે મૂક્યું છે એમાંથી પણ જશે, જેથી કરીને આપણી સબ્જી છે એકદમ સરસ પાકી જશે. વચ્ચે વચ્ચે આપણે પાછું એને હલાવતું રહેવાનું છે, જેથી કરીને સબ્જી નીચે ચોટે નહીં. પાછું 2-3 મિનિટ થઈ જાય એટલે ફરી પાછું આપણે એને હલાવી લેશું. અને આટલા જ પાણીમાં આપણી સબ્જી છે એ સરસ પાકી અને રેડી થઈ જશે. અને હવે આ સ્ટેજ ઉપર છેલ્લે આપણે મીઠું એડ કરી દઈશું. મીઠું તમે પહેલાં એડ ન કરતા, કારણ કે આપણે દહીં ને બધું એડ કર્યું છે, જે ફાટી ન જાય એના માટે આપણે લાસ્ટમાં એડ કરવાનું છે. તો અત્યારે હું 1 ચમચી જેટલું મીઠું એડ કરી દઉં છું અને ફરી પાછું ઢાંકી અને આપણી સબ્જીને થવા દઈશું.
હવે આપણે સબ્જીને ખોલીને ચેક કરશું. જો તમે જોઈ શકો છો, આપણી દાળ અને તુરિયા બંને એવા મસ્ત ચડી ગયા છે. તો આ સ્ટેજ ઉપર આપણે જે ગોળ કટિંગ કરેલા ટમેટા એડ રાખ્યા છે એને પણ એડ કરી દઈશું, જેથી કરીને એનો ટેસ્ટ છે એકદમ સરસ બેલેન્સ થઈ જાય. તમને ખ્યાલ જ હશે, હું મારી બધી સબ્જીમાં આ રીતે લાસ્ટમાં આપણે ટમેટા એડ કરી છે. અને થોડી ચપટી એક ગરમ મસાલો એડ કરશું અને હલાવી અને થોડી વાર હજી એને ખુલ્લામાં થવા દેશું. તમે જોઈ શકો છો, આપણી સબ્જી છે એકદમ સરસ ડ્રાય થઈ ગઈ છે. હવે આપણે એને સાઈડમાં રાખશું અને એક બીજો તડકો તૈયાર કરશું. એના માટે મેં એક વાસણમાં 1થી 1.5 ચમચી જેટલું ઘી લીધું છે. ઘીને બદલે તમે તેલ પણ યુઝ કરી શકો, પણ ઘીમાં આનો ટેસ્ટ સારો આવે છે. ઘી ગરમ થાય એટલે આપણે સૌથી પહેલાં રાઈ એડ કરશું. રાઈ ફૂટે એટલે થોડું જીરું એડ કરશું અને થોડી એવી હિંગ અને સૂકા મરચાં અને જુલિયન આદુ જે આપણે કટ કરેલું એ એડ કરી દેવાનું છે. અને આ તડકો ડાયરેક્ટ આપણી સાઈડમાં રાખેલી સબ્જી ઉપર એડ કરી દેવાનો છે. અને ફરી પાછું આપણે એને હલાવી લેશું અને લાસ્ટમાં આપણે ધાણા ભાજી પણ એડ કરશું. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ યુનિક, ખૂબ જ ટેસ્ટી અને અલગ જ, તમે ક્યારે પણ ન ચાખ્યું એવી ટેસ્ટી આપણી ચણા દાળ તુરિયાની રેસીપી રેડી થઈ ગઈ છે. હવે આપણે એને નીચે ઉતારી લેશું. લાસ્ટમાં આપણે અડધું લીંબુ, મેં દહીં છે એ થોડું મોરું હતું અને આપણા ટામેટાં છે પણ એ હાઇબ્રિડ હતા, એટલે થોડું લીંબુ એડ કરશો તો આ સબ્જીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણી સબ્જી બિલકુલ રેડી છે, આપણે એને સર્વ કરશું. ફ્રેન્ડ્સ, તૈયાર છે મારી ચણા દાળ તુરિયાની રેસીપી. જો આ સબ્જી તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye.